નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હમણાં 5 મેના દિવસે ધોરણ 12નું રિઝલ્ટ જાહેર થઈ ગયું, સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું. અને હવે વિદ્યાર્થીઓ ધોરણ 10ના ચિંતામાં છે કે ધોરણ 10નું રિઝલ્ટ ક્યારે જાહેર થશે. તો વિદ્યાર્થી મિત્રો, એ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં આપવાનો છું, તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો વાત કરીએ કે ધોરણ 10નું રિઝલ્ટ ક્યારે આવી શકે. ધોરણ 12નું રિઝલ્ટ તો 5 મેના દિવસે આવી ગયું છે. તો વિદ્યાર્થીઓના દરેકે દરેક વિદ્યાર્થીઓના મનમાં સવાલ છે કે શું હવે ધોરણ 10નું રિઝલ્ટ થોડું લેટ થશે કે જલ્દી આવી જશે? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે ધોરણ 10ના પરિણામની વાત કરીએ તો ધોરણ 10નું પરિણામ 10 મે, તમે યાદ રાખી શકો છો. કઈ? તો કે 10 મેની પહેલાં. ખાસ વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે 10 મેની પહેલાં તમારું રિઝલ્ટ જાહેર થઈ શકે એવી 100% શક્યતા છે. પરંતુ જો કોઈ કારણોસર એવું બને તો કદાચ 10 મે પછી આવી શકે છે. બાકી 10 મહિના પહેલાં તમારું ધોરણ 10નું રિઝલ્ટ આવી જશે. તો I hope તમને આ વિડીયો પસંદ આવશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, આપણે યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ નવા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.